એટલે આમ ચો ટણા તન થઈને ફરું પણ ગરીબી આવી ગઈ, સુબાન ગરીબી આવી જાય. આ તો બધું જેમ સેમ બરોબર, ચીમ લાવું ને ચીમ નહીં લાવતો ને બધું ના કહેવાય. તો કોઈ ખબર તો ને આ વંડોય વાખવાનો ઠેકાણો નહીં. આ ઉપર ઘરે મારું ને ઓછીનું લીધું છે, બહાર જ જવું પડશે. હાલ તો ટણાટણ થઈને ફરું, કોઈ કે ના લગે એમ કહી દે કે કોઈ સહ નહીં વળી કે ટણાટણ થઈને ફરી. ભગવાન દયા કરો કોક. ઘરે ગુંડાગર્દી કરવા ચાલુ રાખવું પડશે, નકર આ બધા લુગડા બુગડો તારું બંધ. ભત્રીજા, એ આવું બધું લીધું
કોઈ નહીં ખાલી તો એમની
ખોટું લે કે જલ્દી કાલે બધી એ કોણ ના આપણે ભમાન ઓર્ડર આવી એ આ તો એ જે જંગલમાં કુ હા બીવાતો ના પાછો
ચોકન કૂતરું હડકાઈ ગયો તા લડો. પણ આ બધું પહેર્યું તો એ તો
આપણો ગુંડાગર્દી કરતા નહીં.
અને મન તો તે લુખો એ નહીં લીયા.
આજ લઈ આલ દીધું. આ તો કોમ સારું થઈ જાય તો આપણો ભત્રીજા આ ઓટું લીધું, કોકને ઓટો નો કોઈ બોલે તો ભોડા ને ભોડા મેકું.
લડો. હા, લડો, આપણે ગેંગસ્ટર.
એ કોકનું સાયકલ તો અડી હાલ નહીં, એ ગુંડાગર્દી કરવાની.
આપણે
અરે ભાઈ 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 આપણી હ.
કઈ એલા ચોર નહીં બની ગયો મોટો જો ખાલી જો શેક નહીં
એ ચોર નહીં બનવાનું, ગુંડો જ બનવાનું. ધમકાઈ લેવાનું કે ચોરી કરી નહીં લેવાનું, અમે સાથી જ લેવાનું, બધું અમે સાથી જ લેવાનું.
ચોરી કરી નહીં લાવ્યો. ગોમી સાથે પેલા મહી નાખ્યું મેં.
એ કાનૂન લાગુ પડશે અમે પોલીસ પોલીસ મુખ ચલાવ પણ મને વગે આવતી નહીં, પાછું ભય પડ્યું.
ચલાઈ લેજો ફટાફટ. તાણ તે બેજો ખાલી, તે બેજો.
હા લા લા ચેન તું લાય.
આ પકડો કેમ નહીં, આ પકડો.
હા લે લા નહીં ચલાય પહાડ બે
હા, હું કમ્પ્લીટ ચલાવો.
માં ધોત્યું ના ફાટે યાર. પાંચસો હજાર રૂપિયા આલ્યા તા.
આઠ કાકા તો તો આવડતી નહીં ભાઈ.
ના ના પેલું કે ફાઈડર બની જશે. હોય હોય શું ચીલ્યા?
કાકા તો
ચંદ્ર
કાકા હરખું ચલાવજો કા.
ના ના હરખું જ ચલાવ. અલે આ કોણ લે? એ અલે
ચોક
તો બાબા.
અરે સુમલું લે હું માર એ માર ભત્રીજા ની યાર આવલા હોત આ
આઈ ભાઈ લાઈક લે.
એ હા ખા પણ
કાકા તું.
હા વજે તાન
હા ખા એમ કહું હો.
એ
આ એ તો લોહી પી લે કાકા, આપણે હેડજો.
લે તાન હું લઈ જાઉં તાન
અરે ઓ તો લાવો.
ઉભા રહો વજ્જે આ જૂનું બહુ કાગળ હો. અને આ ઘોડામાં મેચ્યો હમણાં તો હોમો પડતો ના પાછો.
એમ તો હો ના મેલો.
હે હા
આ તો કાકા પેપર આપણે હેડવા દેજો. ઓવા
એ પેપર જ લાગી હતી.
ના ના આમાં ભણવા મજા આવશે.
અરે કાકા, આ તો મારે ભણવાનું હોય.
કે એ બોલતો ના, મેટર કરવા જ નીકળ્યો.
ઓહો
શું જોવા તે?
અમે તો આમ જ જવું છે પણ તું યાર ના તું જા ઉપર ગેટ.
હા તો મને બે હાલ દે. મારું ઓમ દાન
એ મારા ઘેર બેસન ચાર પૂરું કરવાનું ઉપર છોકરાજી
મારો ઓમ દા છે.
ઈવન જવા દે. પકડો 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 ખરા.
શું થયું યાર?
એ જલ્દી આવજો.
શું થયું? જાકડે મર.
કાકા તો નકશ આપણું હીર્યું હો હોનાનું બધું
હું હે બતાય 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 બતાય.
બેટા મને લડ્ડુ ફૂટા.
તો હું તો અત્યારે આવડે.
હે પોતમું ભણે એવું લાય ખાલી.
જો હું તને બોલું એમ નહીં, ઉભા રહો.
હે ચોક ચોક તો આઈ રહ્યો લે, ચોક ચોક આઈ રહ્યો આઈ રહ્યો.
ઓ કાકા કાકા હું એમ કહું ને એમ હેડાડો તઈ જલ્દી જઈ હેડો. હું સીધું સીધું જા દે.
આમ જાનું હો
ઓહો
મંદિરે દોરે સુંદરાબાનું મંદિર.
ઓહો
અલે સુંદરા બાપાજી નું છે.
ધોકો નહીં લેવો, જવા દે.
હા ના, ધોકો લેવો પડશે, મેટર કરવાની હે.
ધોકો જવા દે
જલ્દી હેડ, ખજાનો જડી જાય તો આપણે ગાડી લાવવાની હે. સોલાવાનું પેલો શું કહેવાય, શું કહેવાય લે પેલું ગેંગસ્ટર લોકો માટે ચીફાઈ જવાનું હો લે.
કાકા, સીધું સીધું જા દે, પેલો ઢાળ આવશે.
હા
ઓ એ કાકા ખતરો એટલે હું ખતરો એટલે
હા ખતરો ખતરો એટલે એ ખતરો હ
પેલો ખતરો આયરો આયરો આળો બધો
ના ખતરો એટલે ઈ કે કોક હશે પાછું, ખતરો કોક મારશે આપણને. બોલ ઢાળ પેલો તું બે જલ્દી બે, મને કહેતો રહેજે પાછો.
ઢાળ આવશે. ચલી જા દે, જલ્દી જલ્દી. હા હા ઢાળ આવશે, ઈકડ જા દે.
ખજાનો આપણો જ લઈ લે.
ખતરો ખતરો આવે પાહો કાકા, ખતરો આવે જ છે હવે હો.
હે કે નહીં? ખતરો સાયકલ ફગાવ તાન
ઓહો ના એ ખતરો એટલે ચોક પેલો કાળો આમ કોક આપણો મળે તો.
એ હાચી વાત મળે ને મારે મળે બધું મળે પાછું. આ ખતરા મને નહીં બીવાતું.
ઓ ખતરો આવી ગયો કાકા, કાકા ખતરો આવી ગયો.
હા તો
કાકા
એ બાલે એ બેસ કે લે તું કમ જોઈ લે. એ એટલે નકશો તો નકશો તું લે લાય, નકશો લાવજે તું, નકશો લાય. મને વાત તો નહીં યાર, તું જોતા આવડે હલાય તું.
કાકા પેલું હતું
એ એ તો જંગલના વાસી હતા હોય લાય.
રોડ આવી ગયો કાકા.
હા નકશો અલે આ આ બધું રોડ આઈ રહ્યો, હાઈવે રોડ લસ્યો હોય
ઉભા રહો કાકા, ઓમ જવા દો ઓમ ઓમ તવન વાત તો નહીં આવડે.
જી ફાયદો. એ એ એ એ એ એ તલાવડી ચાલુ, તલાવડી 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 પકડ ઉભો રે, હાલ ઉભે હાલ ઉભે.
હા ચાલી ચાલી ચાલી
એ આ મારા ધબકારા કેટલા હેડી ખબર આવતી હોય.
પેલું પહાડ આવતું ના હોય કાકા.
જલ્દી તું બે જા, એ જા ફટોફટ.
ચાલો જલ્દી ફટાફટ.
હવે જંગલી પ્રાણીઓનો તો ખતરો નહીં, પેલા જંગલી કોટાનો ખતરો હ. બાપા વસ્તી આવતી લાગે હો. ઓહો, કેટલું કૂતરાનું ટોળું હોય. ઓહો, ઓલા એ આ તું માર યા મને બીક તો લાગે હ.
કાકા, માર તમારા અંગત નતું આબર.
લાજે માં વાત નહીં આવતું પણ જોતા આવડે છે.
ઈ
એ પાળી ઉપર જવાનું હે. હજી તો ચાવી હોગવાની હે લ્યા. એ હું હોગી લ્યા.
કોઈ આવત હું તો મેલું બાવ.
ચલો પક્ષી મોટો મોટો લ્યા. અલ્યા પ્રાણી તો જો, આ પક્ષી ચોળો ચોળો હિલ્યા. એ બતરીયા દોડ ચોળો ચોળો હિલ્યા.
કાકા, તો તો તમારા અંગત ના હતા, મેલીને જતા રહો.
મુચા મેં તો હું તો કદી પહેલીને જતા. હાલ આ કેટલી તલાવડી, મેં ઘણી તલાવડી કદી નકશો જોવા દે, ઉભો નકશો જોવા દે. એટલે આ સાઈડે હ નકશો. હજી જો ચાવી લઈને ઓય જવાનું હ. ઓહો, ચાવી તો આ સાઈડ હ લ્યા. આ ચાવી ચોળી મોટી દોડી હ લ્યા.
કાકા, તમને તો વાંચતા નહીં આવડતું, હું વાંચો?
આ વજ્જુ આવજો, આવજો. આ ચાવી જો, વાજુ વજ્જી વજ વજ. એ વાત તો ભલે લ્યા, ચાવી બીજી જગ્યાએ હ.
ઉભા રહો, ઉભા રહો. ચાવી લેવા માટે પાછળનો નકશો જો. જે રસ્તા પર આવ્યા તે રસ્તા પર આવું લખ્યું.
પાછા પાછા માછા ખાછા બાછા.
હું પાછા માથા ફરીને રસ્તો જો.
અરે
પીછે દેખો પીછે.
બાજુ રોડ હે ને એટલે બધા તો એ નહીં પાહુ જાન કે એવું જ લાગે.
ઉભા રહો. પશુ પશુ મંદિર મંદિર આવશે કાકા, પેલું સુંદર મંદિર આવશે, મને ખબર પડી ગઈ.
એ સુંદરો બા કે બા સુંદરો ભા એ જે હોય હેડો.
સુંદર બા બા ઈવન મંદિર આવશે, પાછું જંગલ એરિયો આવશે હવે.
હું હ આ પેલા સુંદરાબાદ મંદિર જવાનું હોય
તો ઝાડ આવશે. ઓ કાકા, તો ચારનું ખબર હે?
હમ
ઈસવીસન અઢારસો બાવન નું.
એવું સાચું.
તા જોયા તો તો બહુ આવડતું ને.
આ ચાવી જો. અને આ કોક લેતો કર્યું શું લસ્યું?
ઓહો, ખજાનો ખોટો ઉપયોગ કરવો નહીં, ગરીબની સેવા કરવી. ઓય, અમે જ ગરીબી અને હું સેવા કરવાની?
બતાય બતાય કે મને બતાય.
આ કાકા મંત્ર હે.
હું
અમ સમ ખમ ગમ ચમ મેરી મદદ તુમ કર શ્રી ગમનજી.
હા
અમ મમ સમ ખમ જમ મેરી મદદ તુમ કર શ્રી ગજમ.
હા હેડ હવે પેલા તો ખજાનો તો જળવો પડશે એક વાર.
લે આપણો હવે અમીર, હવે આપણો અમીર ફાઇનલ થઈ ગયો.
હા લડો તાર પાછા રસ્તો પેલું પક્ષી હશે પાહુ.
ફાઇનલ.
હેડ જલ્દી, હેડ જલ્દી. સાયકલ કોક લઈ ગયું છે ને. હેડ જલ્દી, સાયકલ લઈને હેડ તું.
આ રોડ ઉપર જો, હું આવું.
હા હેડ તાર સુંદરા બાપા મંદિર જલ્દી જજે.
આ રોડ ઉપર જો.
એટલે આ ભંગાર્યું.
ભત્રીજા, હેડ કે લે જલ્દી ભાઈ, કોઈ આવશે તો મન મહી નાખશે.
આયો કાકા.
એ કે ભૂંડાયું હ.
કાકા, સાયકલ ચાલી ભૂલ આવ્યું.
ના ભાઈ,
કાંઈ તો હું બી વાતો નહીં એમ તો.
હેડ માર જલ્દી. હેડ કે લે, એટલે ગાડી આવી છે, હે જલ્દી.
કાકા આયો.
શું ચાલે શિખર?
બેસો કાકા તાઈ.
હ લાગે તને ઓળખી લાગે.
મો મો માર ફેન માર.
હ.